Anadi Shree Krishna Narayan ભગવાનની જય. પ્રગટ ભગવાન બાલકૃષ્ણ ભગવાન મૂર્તિ પ્રતિષ્ઠા પરમ પૂજ્ય અંજાર ધામમાં પરમધામ મંદિર સર્વસ્વ કચ્છ મંડળ આજે ભક્તો મંડળ કથામાં બધા બેઠેલા સંતો મુક્ત મુક્ત મંડળ પરમ પૂજ્ય વક્તાશ્રી બગીચા શાંતિલાલ કે બગીચા. આજે પ્રવાહ અમૃતનો ધોધ વહી રહ્યો છે. બીજું સત્ર પૂરું થયું. પરમ પૂજ્ય આપણા કેપી સ્વામીએ વાત કરી કે ભગત વારંવાર ટકોર કરે છે ઉપાસનાનો. ઉપાસના ચોખ્ખી હશે તો ભગવાનના ધામમાં જવાશે. અને કાળા દોરાની વાત કરી, કાળા દોરા કાઢશો તો ધામમાં લઈ જશે. આ બે વસ્તુ ભગવાને આપણે શીખડાવ્યું છે. આજે 80ની સાલથી હું જોતો આવું છું. 42 વર્ષ ભગતના યોગમાં છે, દીક્ષા તેની લીધી છે, પણ આજે મને મહારાજે શ્વેતાયન એવું આચાર્ય નામ આપ્યું, હૃદયનું માથે એવું અમને આસન આપ્યું અને ભગવાન અને સત્પુરુષ આ રાજકોટ મંડળ જો પધારેલ છે એને એક વખત તાળીથી વધાવો બધાય ભક્તો. ભગવાનના યોગ વાળા બધા ભક્તો પધારેલા છે. એમ આજે પ્રગટ ભગવાનની લીલા ભગત વારંવાર ભક્તોને આપે છે. જીવનની અંદર પધારો બધા ભક્તો પધારો. જીવનની અંદર બધું મળે છે, પણ ભગવાન અને આવા એકાંતિક મુક્ત પુરુષો બધા ભક્તોને જય અનાથ કૃષ્ણ. એવા મુક્ત પુરુષો આપણા સમક્ષ આજે ભગવાનજી ભગતની રાત નદી વાત કરતા હતા, એ ભગત આ ઉપસ્થિત થયા છે અત્યારે. આ ભગવાનજી ભગત પપ્પાને રાત આખી કથા કરી, તે ભગતને પગે લાગી રહ્યા છે. એના જીવનની અંદર આજે દુબઈ મંડળ પધારેલું છે.
આ ભગવાનજી ભગત એના જીવનની અંદર ભગતે ફૂલવાડીની વાત કરી. ભગવાને તન મન ધન ભક્તોએ અર્પણ કર્યું, પણ એ સમજણ વગર ભગવાનનું અર્પણ થતું નથી. દુબઈની અંદર રાત ને દિવસ ભક્તોએ ભક્તોને કથા વાર્તા કરી. રાત દી ન જાણીને એક મહિના સુધી મંડળને કથા વાર્તા કરી અને એ ફૂલવાડીનું મંદિર ભક્તોએ પૂર્ણ કર્યું ભગવાનની આજ્ઞાથી. કોઈએ જોયું નથી પોતાના ઘર સામું, કુટુંબ પરિવાર સામું, પણ એક જ વાત રાખી ભગતની આજ્ઞામાં કે આવો અવસર પાછો નહીં આવે, આ પ્રગટ ભગવાનના વચન પછી નહીં મળે. બીજું બધું બહુ મળે છે, પણ આ પ્રગટ ભગવાનના જે વચન છે કે જે અમારી સેવા કરવી છે, ફૂલવાડીમાં મૂર્તિ પધરાવી છે, શિખરબંધ મંદિર કરવું છે, એ આજે બધા ભક્તો જે આવ્યા ને રાજકોટ મંડળ, એમાં અડધા ભક્તો એમાં આજે આ ઊંચી આંગળી કરવા વાળા છે, સરોવર કરવા વાળા. આપણા જીવનની અંદર બધું મળે છે, પણ આ શાંતિલાલ ભગતે એ સમયની અંદર બધાય મંડળને રાત અને દિવસ શાંતિલાલ કે બગીચા, વસરામ ભગત, રામજી ભગત, કાનજી બાપા, આ બધાયના કોઈએ વચન નથી લોપ્યા. ભગતે વાત કે વચનમાં વિશ્વાસ રાખી ભજનમાં ભળી, પૂર્વ કેરા પાપ તારા તો જાશે ભળી. એવી રીતે મહારાજે આ અંજાર ધામની અંદર જ્યારે મંદિર બનાવવાનો ભક્તોએ સંકલ્પ કરેલો ને, ખાતમુહૂર્તની અંદર આ જ્યારે પહેલા બાઉન્ડ્રી કરવાની હતી ત્યારે એક જ મંડપ નાખેલો હતો. અહીંયા એક મંડપ નાખી અને બધા ભક્તોએ ફરતા ભજન કરેલું અને એ પણ સમય હતો. પણ આજે હો હો મંડપ નાખી અને ભાણજી ભગતે આ મંડળને કેવું દીપાવ્યું છે. ધનભાગ છે આવા ભક્તો અને એના ગુરુઓને. અને એથી ઉપર જોવો તો પ્રગટ ભગવાનની આ લીલા છે. મહારાજે આપણે શું નથી આપ્યું? સ્વામી હમણાં એ વાત કરી, પોતાનું હૃદય આપ્યું, હે પોતાની મૂર્તિ આપી, પોતાના સ્વરૂપ આપ્યા, હાલતી ચાલતી ખાતા પીતા, આ બધા ભગવાને સ્વરૂપ આપ્યા. આપણે કઈ વાતની ખામી છે? અને જો હવે આપણે એ ભગવાનને છોડીને બીજી જગ્યાએ જઈએ ને, તો પછી ભગવાન એમ કહે છે કે મને મૂકીને જો તમે ગયા તો દુઃખ બધી જગ્યાએ આવશે.
અને જો મારા ચરણ પકડી અને મારું ભજન કરશો, મારા મંદિર બનાવશો, મારા સંતોને સેવશો, તો હું તમને પરમધામમાં લઈ જઈશ. માટે સાવધાન ભગત બધાને કરે છે, અવગુણ કોઈનો લેતા નહીં, કાદુમાં પડતા નહીં. માટે સુખ જોતું હોય, પરમધામમાં જવું હોય તો ઉપાસના જોશે. ઘણી વખત અમે ભક્તોના મોઢે સાંભળ્યું છે કે મંદિર બનાવે છે, એ બધા માર્બલ આપે છે, લાખો સેવા કરે છે, અને જો એને જે અપમાન કરે ને તો પાછા દર્શન કરવા પણ નથી સમર્થ થતા. પણ આપણા મહારાજે આપણે એવું શરણાગતિ મંડળને સમજાવ્યું છે કે આપણે કોઈનો અવગુણ જોતા નથી અને એક પ્રગટ ભગવાનની જે આજ્ઞા છે, શરણાગતિ મંડળ સંપ રાખજો, એવું મહારાજે છેલ્લા પત્રમાં લખેલું. લાલ લીટી લખેલી, બે લાલ લીટી. એમાં મહારાજે એવું લખ્યું કે ભગવાનની કૃપા આ શરણાગતિ મંડળ ઉપર દરરોજના માટે છે હો. ભગવાન વયા ગયા એમ નથી. આ બે લીટી મહારાજે લખી કે શરણાગતિ મંડળ ઉપર કૃપા તમારી સાથે કાયમના માટે છું અને કૃપા ઈ કાગળ પત્ર જાણજો. આ મહારાજનો નામ વગરનો પત્ર, તારીખ વગરનો પત્ર છેલ્લો દુબઈની અંદર. અને પછી મહારાજે એવું લખ્યું બીજી લીટીને નીચે કે શરણાગતિ મંડળ સંપ રાખજો. આ છેલ્લા શબ્દ મહારાજના અમારી પાસે પત્ર છે. શરણાગતિ મંડળ સંપ રાખજો. સંપ હશે તો તમે મોટા મોટા કાર્ય કરશો, તમે લાખો રૂપિયાની સેવા કરશો અને એક શિખરો અને ભગવાન કરોડો કરોડો રૂપિયાના એક એક ભક્તો કરશે આપણે સેવામાં. આવા ભક્તો તમને સુખ આપશે મહારાજ. પણ મારા થઈને રહેશો, મારું ભજન કરજો, મારા પુસ્તક વાંચજો અને મારી મૂર્તિનું જ અનુસંધાન રાખજો. બીજે દોડતા નહીં જતા. ભગવાનને મૂકીને જો જશું ને તો ભગવાન આપણા ઉપર રાજી નહીં થાય. ભગવું પહેર્યું છે, હે મંત્ર દીક્ષા ગુરુ પાસેથી લીધી છે, પણ જો ગુરુની આજ્ઞા ન પાળે તો શું કામ? અરે ખરા ભક્તો નથી ડરતા, કદાપી ફાંસીએ ચડતા, આ પ્રગટ પ્રભુ એ મને મળતા, વિકટ છે માર્ગ પ્રગટનો.
આવા ભગવાન અને એના મુક્ત પુરુષો આ આપણા શરણાગતિ મંડળમાં બધાને ભગવાને સામર્થ્ય શક્તિવાન આપ્યા છે. જુનાગઢની અંદર સ્વામીએ જોવો તા ખરી કેવું કેવું બનાવી દીધું આપણા દર્શન માટે. વિચારતા કરો, અસંભવ એકલા જઈને સિંહની ગર્જના કરીને વચમાં રહ્યા છે. આપણા મહારાજે આપણે શું નથી આપ્યું? એક બાલ મુકુંદ ભવન પાડી નાખ્યું તો સ્વામીએ એવું ને એવું શરણાગતિ મંડળે એવું ને એવું ઊભું કરી દીધું. ભલે આ દરવાજે નો એન્ટ્રી હતી, ભગત વાત કરતા હતા, પણ ત્યાં તમારા ચારે દરવાજા ખુલ્લા હો, રાસ રમો, હે ભગવાનને રાજી કરો, નીચેથી ઉપરથી દર્શન કરો, તમને કોઈ નો એન્ટ્રી નથી. માટે મહારાજે આ આપણે આપ્યું છે. જુનાગઢ ધામ, વંથલી ધામ અને ભગવાનનું જન્મભૂમિ ક્યારે એમાં એના કોઈ દી વિરોધ ન કરો. આપણા ભગવાને આપણે આપ્યું છે અને એને આપતો રહેજો. જ્યારે શાંતિલાલ ભગતને અને જ્યારે આ ફૂલવાડીની સેવા આવીને ત્યારે એના મકાન મેં જોયેલા, અરે ગટર નીકળતી નીચેથી અને માથા ઉપર નળિયા લાગતા. અમે ત્યાં ગયા ને ત્યારે ઓલા બાપા કે આવા મજબૂત તમે ક્યાંથી ગોતી આવ્યા છેલ્લા? એ કે શાંતિલાલ ભગતને કે આવા જોઈએ. ભગતનું શરીર હલકું હતું, પાતળું હતું, ત્યારે બાપાએ એવું બોલેલા. પણ આપણા જીવનની અંદર ભગતે ભક્તિ કરી છે અને કરાવી છે અને ધનથી પણ ભગવાન ફૂલવાડીની અંદર સેવા કરી અને કરાવી છે. આજે શરણાગતિ મંડળ ફૂલવાડીની અંદર, બ્રહ્મ પેલેસની અંદર, આ અંજારની અંદર, હે યુપીની અંદર, અગરવાડા, જ્યાં જ્યાં આપણા મંદિર છે ને મહારાજના ખજૂર પીપળિયા, ત્યાં મહારાજ કે બધાય ભગવાને અને ડંકા વાગે છે. સાવધાનથી ભગવાનનું ભજન કરજો. સુરતની અંદર એવો ભગત બોલ્યા કે લાખો ભક્તો ભેળા થશે અને ત્યાં મારા ધામધૂમ થશે. માટે દીનુ મહારાજે હમણાં સભા કરેલી, સભા કરેલી અંદર બધા એ ભક્તોએ એવો વિચાર કરેલો, શાંતિલાલ ભગતે આશીર્વાદ આપેલા કે આપણે એક થઈને રહેશું તો મહારાજ આપણા ઉપર રાજી થશે. ટૂંકમાં જ ભગતે બોલ્યા હતા, મને યાદ છે હજી. અને અમે પણ એમ કહેલું કે ભગવાન આપણે બધાને સદબુદ્ધિ આપી છે. ચાર તો લાખો રૂપિયા આજે ભક્તો સેવા કરે છે, વિચારતા કરો. કુંકાવાવની અંદર લાખો રૂપિયા અને કરોડો રૂપિયા આ માથુકિયા ઓલા મનોજ ભગત, આ બધાય અબજો રૂપિયા આપશે બધાય. અને અટાણે આપણો શરણાગતિ મંડળ એવું મજબૂતાય છે ને કે નાનો નામ નાનો ભગત હે ને એ લાખ 2 લાખ તો ઈ આપશે આપણે. આવા મહારાજ બધા ભક્તોને આશીર્વાદ આપ્યા છે.
દુબઈની અંદર મહારાજે એમ લખ્યું કે મારા શરણાગતિ મંડળ, તમારું વંશ પરંપરા આ મારા ભક્તો રહેશે. ભગવાને આપણે શું નથી આપ્યું? જીવનની અંદર બધું મળે છે, પણ ભગવાન અને સંતની સેવા અને બીજા મંદિરોની સેવા એ પછી નથી મળતી. આયુષ્ય કયા વયું જાય તે ખબર નથી. માટે સેવા કરી લેજો, કોઈના અવગુણ હામું જોતા નહીં, ખાલી મંદિર હામું જ દર્શન કરજો. આપણે અત્યારે આ બધા ભક્તો પધારેલા છે. આ પરમધામ મંદિર જે છે ને અંજારની અંદર, એને લઈને છે બધા બાલકૃષ્ણ ભગવાનની મૂર્તિ પધારવી છે. બધા પેલા દર્શન આપ્યા છે. એવા અંજાર ધામનું જે મંડળ છે, નાનું છે પણ નગનું બચવું છે ભાઈ. આ અંજાર ધામની અંદર બધાએ બૈરાઓ અને ભક્તોએ તન તોડ મહેનત કરીને રાતને દી આજે રસોઈ બનાવે છે બધા. પણ આપણું મંડળ એવું છે ગગનગામી હો, જીવનના અંદર બધું મળે છે. એક ભગવાન અને આવા મુક્ત પુરુષની સેવા પછી નથી મળતી. અમે આને પૂજ્ય પરમ પૂજ્ય વેલજી ભગત ટૂંકમાં સ્વામી પેલી પ્રવેશ કરું છું. 100 વર્ષ સુધી હું એક સંગે રહ્યો. પરમ પૂજ્ય વેલજી ભગતની વાત કરું છું. જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠાની કરવાનો સમય આવ્યો, વિદેશની અંદર હું આવેલો અને પરમ પૂજ્ય વેલજી ભગતે પત્ર લખ્યો અને આ છે ઉત્સવ અને ધીરુ ભગત સસો ગ્રામની સુરતની વાત અમે કરેલી. આ બધા ઉપર લેવા રહી અને વાત કરવા વાળો સસો ગ્રામની સુરતથી પરમ પૂજ્ય વેલજી ભગત, રામજી ભગત એ બધા સુરત આવેલા અને વાત કરી કે હવે આવવું પડશે ફુવારની સેવામાં. એ સમયની અંદર શાંતિલાલ ભગતે કહ્યું કે મહારાજ, આ પગાર તો પાછા મળશે, અરે આ ધન સંપત્તિ પછી મળશે, પણ આ ફુલવાડીને મૂર્તિની સેવા છે ને એ મારા પછી નહીં મળે. ભલે મારો 1000 પગાર હોય, છતાં પણ અત્યારે જો ભગવાનને રાજી કરવા હોય તો તમે દુબઈની અંદર છોડી જાઓ. આ આપણા સન્મુખ બેઠા છે, ત્યાં સન્મુખ આટલા બધા આવ્યા ને છે, એ બધા મારી સાથે હતા દુબઈની અંદર. અને 9 દિવસ સુધી જેલમાં અંડરગ્રાઉન્ડ રહ્યો. મહારાજની મૂર્તિ માટે અંડરગ્રાઉન્ડ 9 દિવસ રહ્યો અને જમવાનું દેનારા જો આ બધા એવા છે, કાયમ માટે બે ટક જમવાનું ને અપાવતા. પણ એવા જ વરદાન હતું કે અવસર આવ્યો પાછો નહીં મળે. આ ભગતને વચનથી પરમ પૂજ્ય વેલજી ભગતના પત્રથી અમે દોઈ છોડી અને ફુવાડી આવ્યા છે. 9 દિવસ સુધી બહાર ગયું અને ગદમ વાટ્યા અમને વેલજી ભગત માથે લઈ પટલા લઈને ગયું ખવડાવ્યું. પછી અમે વિચાર કર્યો ભગતને આ બધું આપણે થોડી કરાવ્યા છે, આપણે તો ભગવાનની મૂર્તિ કરી છે. તો કૃષ્ણ ભગવાન ગાયું સેવા કરતા હું આપણે નથી કરવી.
કૃષ્ણ ભગવાન આયુની સેવા કરતા આપણે કરવું પડે. અરે હું ભગવાનની મૂર્તિ માટે આવ્યા છે તો એ કાર્ય પેલા કરવું છે. જીવનની અંદર બધું મળે છે. 3 વર્ષ સુધી નાગપુરની અંદર આવ્યો અને જા. પણ ભગત અમે જ્યારે નાગપુર આવી 36 કલાકનો રસ્તો છે પોરબંદર. ભગત અમે 3 વર્ષ સુધી અદાવત કર્યું, પણ કોઈ દિવસ અમને ગાડી, ટ્રેન અગર બસમાં જવું હોય ને પણ અમે મૂકીને કોઈ દી ગઈ નથી 3 વર્ષ સુધી. આ ભગવાન અમની સાથે હતા. એ કાર્ય ભગવાને કર્યું છે, અમને નિમિત્ત બનાવ્યા, પણ કાર્ય મહારાજ ભેગા હતા થયું. પણ જ્યારે મૂર્તિ હમણાં ભગતે વાત કરીને કે જ્યારે અરેરાટી વીતીને મૂર્તિ ખરાબ થઈને ત્યારે અમારા પગથી અંદર રોવા લાગ્યા. 3 કલાક સુધી રહ્યા ને ત્યારે મહારાજ પ્રત્યક્ષ આવીને ભાવો મારા મૂર્તિ ખરાબ થઈ ત્યાં વાત કરું છું. અમે ઘણા શાસ્ત્રથી વાંચ્યા, રાત્રે તમારા સન્મુખ બેઠા છે પરમપૂજ્ય શાંતિલાલ કે બગીચા. એના યોગ થકી અમને ગમે એટલી પદવી મળે ને, પણ મોક્ષ દેનારા તો અમારા ભાઈ. મને એક વખત મારે નામ નથી લેવું તો ભાઈ તમારા ગુરુની મૂર્તિ રાખો તમે મને વાત હું ભાઈ ગુરુની મૂર્તિ તો રાખું, પણ પેલા વચનમાં રહેવું જરૂરી છે. 10 મૂર્તિ રાખો ગુરુની, પણ વચનમાં ન રહ્યો શું કામ? જીવન અંદર આ ગમે એવડી પદવી મળે પણ લોકની પદવી છે, પણ આપી કે ને અનાદિ શ્રી ભગવાન એના થકી મળી કે જ્યારે ભગતના યોગ થયો એના થકી ભલે આચાર્ય પદ મળ્યું છે, પણ ભગવાનના ધામમાં છે ને ત્યાં તો ઉપાસના હોય તો જસુ બાપુ દેવ બાપુ ઉપાસના ચોકી હશે તો ભગવાનના ચરણમાં રહેવા છે, નહીં તો સંત મોટો કહેવાતા હોય માયતા ભગત ગુરુ ગણાય છે, પણ ગુરુ એવા નથી કોઈને મળતા કે પરમ ધામની ઉપાસના તમને કરાવે. આજે 42 વર્ષની ઉપાસના તમને ચોખ્ખી કરવા માટે તમારા ભેગા ભળે છે અને તમને યોગ આપે છે. એવા પરમ પૂજ્ય શાંતિલાલ ભગત આજે તમને બધાને શું આપે છે? મહારાજે પત્ર એવું લખ્યું ને બ્રહ્મ સ્વરૂપ એવા મુક્ત શાંતિલાલ ભગત. મેં હજી સુધીમાં ખુલાસો નથી કર્યો, પણ આપણા જીવનની અંદર પૂજ્ય વીરજી ભગત સમર્થ હતા, વચનશ્રી હતા, બધાયના જાણનારા હતા અને એના યોગ થકી હું 6 વર્ષ રહ્યો, પણ ભગત ભેગો આ 40 વર્ષ રહ્યો છે. આપણા જીવનની અંદર ભગતે બધું આવ્યું છે, પણ ઉપાસના ચોખ્ખી કરવા માટે ભગતને બે કોઈ રોતા નથી જોયા. ભગત વાત કરીને કે જ્યારે ભગવાનનો યોગ થયો અને જ્યારે કંઠ તોડવાની આવે હાથી દ્રાક્ષ જમ્યા, પણ ભગતને પછી વાત કરી, ભગત આજ તો આવું બન્યું, કંઠી તોડવારે માર ખાધા, બાર જાણે દબાવી નાખ્યા ભગત. પછી તો ભક્તની પાસે આવી વાત કરી કે મહારાજ, આ તો કંઠી તોડવાનો વારો આવ્યો. પણ મહારાજે એવું એક કાગળ લખ્યું અમને, પ્રગટ ભગવાન તમારા ભેળા છે, રહે છે, રાખે અને રહેશો, હારીને રાજી થજો, જીતીને નહીં. ઈ ભગતે મને સ્તોત્ર સંભળાવેલો કે ભાઈ જનુની બધાને ખબર છે. એક વખત આપણા ભગતો દિવસની રાતના એક અમદાવાદ વાળા ભગત હતા. અમદાવાદ વાળા ભગત બધા ભક્તને આપણા 25 શાંતિલાલ ભગત કથા વાર્તા કરે રાતના 10 વાગ્યા, 10:30 અને એવો કાયદો કે ભાઈ બંધ કરો, હાલ થઈ જવાય. એવી ઠંડી, એવી ઋતુ અંદર એવી ઠંડ હતી ને બધા ભક્તને બહાર કાઢ્યા. ભાઈ બહાર કાઢ્યા અને જાવું ક્યાં? એક બાજુમાં માર્કેટ હતી, માર્કેટ, શાકભાજી માર્કેટ. જો વિચાર કરજો, ભક્તિ કરી છે અને ભગતે કરાવી છે. ઘરમાંથી બહાર નીકળે, શાકભાજીના ઉથરે બેઠા ભગત કથા વાર્તા કરવા. અટાણ આપણે એસી બેઠા, સન્મુખ બેઠા. એ સમયની અંદર પછી ભલે બધા ભક્તો આપણે નાનજી ભગત લાગે, બધા ભક્તો બધા યોગ થયો એવી ભક્તિ કરી અને ભગવાનને રાજી કર્યા છે. આપણા જીવનની અંદર બધું મળે છે. આવા ભક્ત ઘણી ઘણી નથી મળતા ભાઈ. જ્યાં જ્યાં મંદિરો આપણે સંભાળે છે એને ધન્યવાદ છે. કે ઘર છોડવું છે એવું નથી. આજે હવે પર હોય તો કાલે કચ્છમાં, પર ન્યૂ બોમ્બે અને સુરત અને રાજકોટ, આ બધું જવું આવવું સહેલું નથી. બોલવું સહેલું છે, પણ અપનાવવું જીવનની અંદર અને અર્પણ કરવું ભગવાનને એ બહુ કઠણ છે. એવી રીતે શરણાગતિ મંડળ મજબૂતાથી ભક્તિ કરજો, સંપ રાખજો, એકબીજામાં હેત રાખજો. અને ભગત એ જ વાત કરી, કોઈનો અવગુણ નહીં હોતા, નહીં તો ભગવાન આપણે માફ ઈ નહીં કરે. બધું માફ કરે છે, પણ મારા ભક્તને દુભાયો, મારા નાના નાનો ભગત હોય એને તમે અવગુણ લીધો તો ભગવાન આપણે તમને ને મને કોઈ માફ નહીં કરે. માટે શરણાગતિ મંડળ મજબૂતાથી ભક્તિ કરજો, સંપ રાખજો. આપણે હજી મોટા મોટા કાર્ય ભગવાનના ડંક વગાડવા છે. સાથે મળીને આરતી ભક્તો તૈયારી કરે. આપણા જીવનની અંદર બધું મળે છે, પણ આવા સંત અને યોગ પછી નહીં મળે. આવા વચન, આવી વાણી આ કોઈને અમર પડતા નથી હો. ભગવાન ધામમાં ગયા ને ભગતે ઈ વાત કરી કે મહિનો સુધી કોઈ સૂતા નથી, અન્ન ખાધા નહોતા. આ ભગવાન ધામમાં જવાના હતા ત્યારે તમને વાત કરું છું. આપણા જીવનની અંદર બધું મળે છે અને રાત દી કથા વાર્તા કરી અને મહારાજનો અને ભગવાનના સંતનો રાજીપો લઈ અને ભગવાનના પરમ ધામમાં જવાય એવી લાયકાત મેળવી જો બાપુ. આપણા જીવનની અંદર ઘર, કુટુંબ, પરિવાર માટે રાત ને દી મહેનત કરીએ છીએ. અમે દસ વર્ષ દુઃખ રહ્યા કુટુંબ પરિવાર માટે, પણ ભગવાન માટે કેટલું કર્યું?
એ રીતે ભગત આપણે સમજાવે છે ભગવાનને અને સંત લેખે વાપરજો, કુટુંબ પરિવારને હાચવજો, પેલા મા બાપની સેવા કરજો. આ બધું ભગત આપણે સમજાવે છે. માટે ભગવાનને સંત રાજી કરી અને ધામમાં જવાય એવી લાયકાત મેળવી જો. બોલો અનાદિ શ્રી કૃષ્ણ ભગવાન જય, સતાયની જય.